ભારતનું પ્રથમ ગામ કયો કે સ્વર્ગનો રસ્તો કહો કે પછી સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન કહો, આવા ઘણા બધા નામથી જે પ્રખ્યાત છે કે જે ઉત્તરાખંડમાં આવેલું છે અને તેની સાથે ઘણી બધી પૌરાણિક વાર્તાઓ પણ જોડાયેલી છે. તો આજે હું તમને એવી જગ્યાએ લઈ જવાનો છું કે જેના માટે કહેવાય છે કે અહીં ભગવાન ગણેશ અને વેદવ્યાસ બેસીને મહાભારત, વેદો અને પુરાણો લખ્યા છે, જેને સૌ પ્રથમ ભારતનું છેલ્લું ગામ કહેવાતું, પણ હાલમાં હવે તેને ભારતનું પ્રથમ ગામ કહેવામાં આવે છે. એવું આ માણા ગામ વિશે આજે આપણે જાણવાના છીએ. અને આ છે માણા ગામની નાની એવી બજાર કે જે સાંકડી ગલીઓમાંથી પસાર થાય છે. માણા ગામ બદ્રીનાથથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે, એટલે ઘણા લોકો બદ્રીનાથથી ચાલીને પણ ત્યાં જાય છે અને ઘણા પોતાના વાહનમાં અથવા તો ટેક્સી બાંધીને પણ ત્યાં જાય છે. માણા ગામમાં જો તમે પહેલી વાર ફરવા આવતા હોય તો અહીંના લોકો જે માને છે એ મુજબ સૌ પ્રથમ તમારે ગણેશ ગુફાની મુલાકાત કરવી જોઈએ. તો હું પણ તમને અહીં સૌ પ્રથમ ગણેશ ગુફાની મુલાકાતે લઈ જઈશ. આ ગામની અંદર ફરવા માટે તમારે ચાલવું પડે છે અથવા તો પીઠું દ્વારા તમે અહીંની મુસાફરી કરી શકો છો. પીઠુનો ભાવ આઠસો રૂપિયા નોર્મલી હોય છે, પરંતુ તમારો જો વજન વધારે હોય કે ઓછો હોય તો તે મુજબ પણ ભાવ કરતા હોય છે. સમુદ્ર તળથી દસ હજાર એકસો ને તેત્રીસ ફૂટની ઊંચાઈ ઉપર આ સ્થળ આવેલું છે. મિત્રો, આ અદ્ભુત યાત્રાના અંતિમ ચરણમાં આપણે છીએ, પણ મજા પણ એટલી જ આવે છે. આ ગામની એક વિશેષતા છે મિત્રો કે અહીં પેઇન્ટિંગ કામ ખૂબ સરસ રીતે કરવામાં આવેલું છે, તે હું તમને બતાવતો જઈશ.
सुपा भरी धान सुआ सुपा भरी धान, कह के छी तू चेली भागी ऐसी भली बाना। तू सुन ले तू सुन ले तू सुन ले मेरी राधे के
માણા ગામ એટલે એ જગ્યા કે પાંડવોએ જ્યાંથી પોતાના સ્વર્ગ જવા માટેની શરૂઆત કરી હતી અને આજે પણ એ પુલ છે કે જ્યાં ભીમ દ્વારા પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને એ પુલને bhim pull તરીકે ઓળખવામાં આવે છે. આ ગામની અંદર જો તમે રહેવા માંગતા હોય તો અહીં સરસ મજાના નાના મોટા હોમસ્ટે પણ આવેલા છે અને એ પણ લગભગ આઠસો રૂપિયાથી લઈને બે ત્રણ હજાર રૂપિયા લગી એનો ભાવ છે. અહીં જે તમે જોઈ રહ્યા છો એમાં બે રસ્તા જાય છે. એક છે keshav prayag અને સરસ્વતી ધામ બાજુ આપણી ડાબી બાજુ, અને જમણી બાજુ તમારે જે શરૂઆત કરવાની છે એ છે ગણેશ ગુફા અને vyas gufa. તો ચાલો સૌ પ્રથમ આપણે દર્શન કરીએ ગણેશ ગુફાના. મિત્રો, અહીંથી તમે જશો એટલે પહેલા ગણેશ ગુફા અને ત્યારબાદ એના ગણેશ ગુફાથી માત્ર પચાસ મીટરના અંતરે વેદ vyas gufa આવેલી છે. ગણેશ ગુફાની વાર્તા એવી છે અને એ મહાભારત સાથે જોડાયેલું છે. કહેવાય છે કે જ્યારે વેદવ્યાસજીને મહાભારતની રચવા રચના કરવાનો વિચાર આવ્યો ત્યારે તેમણે બ્રહ્માજીના કહેવાથી ગણેશ ભગવાનને મહાભારતનું લેખન કરવા માટે આમંત્રણ આપ્યું હતું. અને આ બંને ગુફા વચ્ચેનું જો તમે અંતર જોશો તો તમને ખ્યાલ આવશે કે વેદવ્યાસજી વ્યાસ ગુફામાં બેસીને મહાભારત વિશે બોલતા હતા અને ગણેશજી ગણેશ ગુફામાં બેસીને એ શબ્દોને લખતા જતા હતા. એટલે આવી રીતે મહાભારતની રચના થયેલ હતી કે જેમાં એક બોલે છે અને બીજા લખે છે. અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ ગણેશ ગુફા. એની નીચે તમે જોઈ શકો છો એક શબ્દ આવે છે manibhadrapuri, એટલે કે માણા ગામને manibhadrapuri પણ કહેવાય છે. એની વાત હું તમને પછી કરીશ. સૌ પ્રથમ આપણે આ ગુફાના દર્શન કરીએ.
તન્મે મનસ્ય વસ્તુ.
અને આ છે એ પવિત્ર ગુફા કે જ્યાં ગણેશ ભગવાને બેસીને મહાભારતનું લેખન કરેલું હતું. તો ચાલો આ પવિત્ર જગ્યાને આપણે દર્શન કરીએ. હવે આપણે ગુફાની અંદર જઈને એની પરિક્રમા કરીએ છીએ અને આ ગુફાના હું તમને દર્શન કરાવી રહ્યો છું. ગુફાની અંદરનો માર્ગ ખૂબ સાંકડો છે, પણ ગુફા જે છે એ ખૂબ નાની છે. તમે એક આંટો મારશો એટલે ખૂબ નાની એવી જગ્યામાંથી તમે ફટાફટ દર્શન કરીને બહાર નીકળી જશો. મિત્રો, મેં જે તમને વાત કરી કે વ્યાસજીના મુખમાંથી નીકળેલ શબ્દોને ગણેશજીએ લખાણ દ્વારા એની રચના કરેલ છે, એ વિશેની આખી વાત અહીં સરસ મજા મજાની રીતે મૂકવામાં આવેલી છે, એ આપ અત્યારે જોઈ શકો છો.
ગણેશ ગુફાથી આગળ તમે આવશો એટલે ફરી બે રસ્તા આવશે, જેમાં ડાબી બાજુ bhim pull અને જમણી બાજુ vyas gufa તરફ આપણે જઈ શકીએ છીએ. તો ચાલો પ્રથમ આપણે દર્શન કરીએ વ્યાસ ગુફાના. વ્યાસ ગુફાએ જો તમે ઊભા રહેશો તો તમને સમગ્ર બદ્રીનાથ ઘાટીના અહીંથી દર્શન કરવાની પણ ખૂબ મજા આવશે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ બદ્રીનાથ ઘાટી છે.
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હવે આપણે પહોંચી ગયા છીએ વેદ વ્યાસ ગુફાએ અને આપ ઉપર જે ભાગ જોઈ રહ્યા છો, જે પોથી આકારના જે પથ્થરો છે, એ એવું કહેવાય છે કે જે પથ્થર સ્વરૂપમાં પોથી દેખાય છે તેના વિશે માત્ર વેદવ્યાસ અને ભગવાન ગણેશ જ જાણતા હતા. મહાભારત કાવ્યનો એ એ હિસ્સો છે કે જેને વેદવ્યાસે પોતાની શક્તિ દ્વારા પથ્થરમાં બદલાવી નાખ્યા હતા. હવે આપણે અંદર ગુફાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ કે જ્યાં બેસીને વેદવ્યાસજીએ મહાભારતનું પઠન કરેલું હતું. અને તમે જ્યારે આ ગુફાની અંદર પ્રવેશ કરશો ત્યારે તમને એક આધ્યાત્મિક અનુભવ થશે. વેદવ્યાસ દ્વારા આ ગુફાની અંદર મહાભારત ઉપરાંત ચાર વેદોને લખવામાં પણ આવ્યા અને તેમને ચાર વિભાગમાં એમણે વિભાજિત પણ અહીં બેસીને કર્યા હતા એવી માન્યતા છે.
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ
વ્યાસ ગુફાને જોયા બાદ હવે આપણે જઈ રહ્યા છીએ સરસ્વતી નદીનું જે ઉદ્ગમ સ્થાન છે ત્યાં, અને જ્યાંથી પાંડવોએ સ્વર્ગના રસ્તે એટલે કે સ્વર્ગારોહણ તરફ પ્રયાણ કર્યું હતું એ જેનો મુખ્ય માર્ગ છે ત્યાં પણ આપણે જવાના છીએ. પહાડનો રસ્તો હોય, ચડાણ ઉતરવાનું અને પાછું ચડવાનું આવે છે. એટલે જ મેં તમને પહેલા કીધું કે અહીં રસ્તાઓ ખૂબ ઊંચા નીચા છે, પરંતુ આજુબાજુનું જે સૌંદર્ય છે એ ખરેખર જોવાલાયક છે. કુદરતને તમે માણતા માણતા સરસ્વતી નદીના ઉદ્ગમ સ્થાન સુધી પહોંચી જાઓ અને ત્યાં જ તમને સરસ્વતી નદીના કિનારે સરસ્વતી માતાનું મંદિર પણ જોવા મળશે. અને અત્યારે જે તમે નીચે જોઈ રહ્યા છો એ નદી એટલે આપણી સરસ્વતી માતા.
તમે જેમ જેમ સરસ્વતી નદીના ઉદ્ગમ સ્થાન તરફ જશો ત્યારે તેનો ખળખળ અવાજ તમારા કાને સતત અથડાતો રહેશે. પરંતુ સરસ્વતી નદીને લુપ્ત નદી તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે વેદવ્યાસ જ્યારે મહાભારતનું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે સરસ્વતી નદીનો પ્રવાહ તેમને બાધાઓ પાડી રહ્યો હતો, એટલે કે એનો અવાજ છે એ વેદવ્યાસજીને બાધારૂપ થઈ રહ્યો હતો, જેના કારણે વેદવ્યાસજીએ સરસ્વતી નદીને એવો શ્રાપ આપ્યો કે તે લુપ્ત થઈ જશે અને જેના કારણે સરસ્વતી નદી માત્ર માણા ગામમાં જ તમને જોવા મળે છે, બીજે ક્યાંય તમને સરસ્વતી નદી જોવા મળશે નહીં. અને આ છે માતા સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન, જેને જોઈને તમે એક આનંદ અનુભવશો અને જેનો અવાજ તમારા હૃદયના તારને ઝણઝણાવી મૂકશે, કારણ કે આ અવાજ માત્ર અહીં જ તમને સાંભળવા મળશે, કારણ કે આગળ જતા આ નદી લુપ્ત થતી જાય છે.
रूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता नमस्तस्यै नमस्तस्यै
અને આ છે સરસ્વતી નદીના કિનારે આવેલું માતા સરસ્વતીનું મંદિર, જે અહીં ખૂબ સુંદર રીતે બાંધવામાં આવ્યું છે. અને આ સરસ્વતી મંદિરે પહોંચતા તમારે એક પુલ ઉપરથી પસાર થવાનું હોય છે અને જેનું નામ છે bhim pull. એ હું હમણાં તમને દૂરથી બતાવીશ એટલે તમને ખ્યાલ આવશે કે ભીમસેને અહીં બે પથ્થરને ભેગા કરીને એક પુલની રચના કરેલી છે અને તમારે એ પુલ સરસ્વતી નદીના સામા કાંઠેથી આ કાંઠે આવવા માટે એ પુલને પસાર કરવાનો હોય છે, જે હું હમણાં તમને બતાવીશ.
नमस्तस्यै नमो नमः।
મંદિરમાં તમે પ્રવેશ માટે જ્યારે જશો ત્યારે સૌપ્રથમ તમને મંદિરના આંગણની અંદર વેદ વ્યાસજીની મૂર્તિના દર્શન થશે કે જેમના હાથમાં વેદ મૂકવામાં આવેલો છે.
નમસ્તસ્યૈ નમો નમઃ.
હું તમને બહારથી જ માતાજીના દર્શન કરાવીશ. આ છે આપણા સરસ્વતી માતા કે જે નદી સ્વરૂપે અહીંથી નીકળે છે અને એમને અહીં એમનું સ્થાપન અહીં કરવામાં આવેલું છે. મંદિરનું નિર્માણ ખૂબ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે, એ આપ જોઈ રહ્યા છો. અંદર લગભગ પાંચ મૂર્તિ છે, જેના વિશે હું તમને જણાવી દઉં. અંદર જે મૂર્તિઓ મૂકવામાં આવેલી છે એમાં સંત તુકારામ, સંત જ્ઞાનેશ્વર, લતા મંગેશકરજી અને અત્યારે જે આપ બોર્ડ જોઈ રહ્યા છો એવા, એટલે કે આ મંદિરનું જેણે નિર્માણ કરાવ્યું છે એ એમઆઈટી વિશ્વવિદ્યાલય પુણેના સંસ્થાપક અને અધ્યક્ષ એવા શ્રી ડોક્ટર વિશ્વનાથ કરાડની પણ અંદર મૂર્તિ છે. સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન એટલે કે આ mana gav, અને સરસ્વતી નદી આગળ જતા અલકનંદા નદીને મળે છે, જેને keshav prayag તરીકે પણ ઓળખવામાં આવે છે. મેં પહેલા કીધું એમ સરસ્વતી નદી છે એ લુપ્ત નદી છે અને આ નદીને પસાર કરીને પાંડવો સ્વર્ગારોહણ તરફ ગયા હતા. અહીં bhim pull પણ આવેલો છે અને આ સાથે છે ભારતની પ્રથમ દુકાન, જે એક વર્ષ પહેલા ભારતની છેલ્લી દુકાન કહેવાતી હતી, એને બદલે હવે ભારતની પ્રથમ દુકાન એવું એને નામ આપી દેવામાં આવ્યું છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. જ્યારે પણ તમે અહીં માણા ગામમાં આવો ત્યારે ચોક્કસપણે આની સાથે એક સેલ્ફી લેવી.
મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો bhim pull, જે આ સામે તમને દેખાઈ રહ્યો છે એ છે bhim pull, કે જ્યારે સ્વર્ગ તરફ પાંડવો જઈ રહ્યા હતા ત્યારે સરસ્વતી નદીને પસાર કરવા માટે ભીમ દ્વારા આ શિલાને નીચે પાડવામાં આવી હતી. તે આ પુલ સ્વરૂપે આજે અહીં પ્રસ્તુત છે, આપ જે જોઈ રહ્યા છો. અને બાજુમાં જ સરસ્વતી માતાનું મંદિર, અને અહીંથી થોડા તમે આગળ જાઓ એટલે સ્વર્ગ તરફ જવાનો જે રસ્તો જે કહેવાય છે એ પણ અહીં છે. આપ જે જોઈ રહ્યા છો નીચે છે સરસ્વતી નદી.
અને ભારતનું પ્રથમ ગામ માણા એ પણ અહીં છે. અને એ ઉપરાંત જેને કહે છે ને પ્રથમ દુકાન, હિન્દુસ્તાન કી પ્રથમ ચાય કી દુકાન, પ્રથમ દુકાન, એ ઘણા બધા લોકો અહીં બોર્ડ મારેલા છે. હવે આપણે જઈ રહ્યા છીએ સ્વર્ગના રસ્તા તરફ અને અહીંથી વસુધરા જલધારા પાંચ કિલોમીટર.
સ્વર્ગારોહણનો જ્યાં રસ્તો પૂરો થાય ત્યાંથી, એટલે કે અહીંથી થોડા જ અંતરે, લગભગ વીસથી પચીસ કિલોમીટર અંતર ઉપર ભારત ચાઇના બોર્ડર અહીં શરૂ થઈ જાય છે અને અહીં બારે માસ ભારતીય સૈનિકોનો ચોકી પહેરો હોય છે. માણા ગામ તો એમ તો નાનું ગામ છે, પણ જો હું તમને એમ છતાં એની વાત કરું તો માત્ર સાઠ જેટલા મકાનો જ અહીં આવેલા છે અને પોતાનો વ્યવસાય ટુરિસ્ટ ઉપર ચાલતો હોય, જે યાત્રિકો આવતા હોય એના ઉપર આ ગામનું નિર્વહન થતું હોય છે. બદ્રીનાથના જ્યારે કપાટ બંધ થાય છે, જ્યારે છ મહિના સુધી જ્યારે અહીં પણ બરફ છવાયેલો હોય છે, ત્યારે અહીંના જે લોકો છે એ ગોપેશ્વર ચમોલી જતા રહેતા હોય છે. ભારતનું પ્રથમ પ્રયાગ એટલે કે keshav prayag અને સાથે એક નામ તમે ઉપર વાંચ્યું છે કે મણિભદ્રપુર. માણા ગામનું બીજું પ્રાચીન નામ મણિભદ્રપુર છે. પૌરાણિક વાર્તા અનુસાર અહીં એક મણિભદ્ર નામના યક્ષ રહેતા હતા, જેને આ ગામના રક્ષણકર્તા માનવામાં આવતા હતા, જેના નામ પરથી આ ગામનું નામ મણિભદ્રપુર કહેવાય છે. ગામની વચમાં સુંદર મજાનું કેદારનાથ જેવું જ એક મંદિર પણ અહીં આવેલું છે, જેના તમે દર્શન અવશ્ય કરજો. અહીં જો આ ગામની તમને વાત કરું તો માત્ર સાઠ મકાનો આવેલા છે અને મુખ્યત્વે આ ગામની જો વસ્તીની તમને હું વાત કરું તો કહેવાય છે કે અહીં ભોટિયા અથવા મચ્છા જાતિના લોકો વસવાટ કરે છે. ભોટિયા અથવા મચ્છા એટલે આ ગામ સાંકડી ગલીઓમાંથી તમારે ફરવાનું છે અને આ સાંકડી ગલીઓમાંથી ફરતા ફરતા તમને અહીંની સંસ્કૃતિ અને એની જે જાળવણી આ લોકોએ કરી છે એના તમને અચૂકપણે દર્શન થશે. તો મને આશા છે કે આ વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે, તો વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય બદ્રી વિશાલ, જય દ્વારકાધીશ.